Audio Jungle.
પરિણીત મહિલાઓને 6000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર દ્વારા દેશની મહિલાઓ માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આજે તમને એક એવી સ્કીમ વિશે જણાવીશું જેમાં મહિલાઓને સરકાર તરફથી 6000 રૂપિયા મળે છે. મિત્રો, સરકાર તરફથી મહિલાઓને છે એ ઉજ્જવલા યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે, તેમજ પીએમ કિસાન યોજનામાં પણ લાભ આપવામાં આવે છે. આ સાથે જ માત્ર પરિણીત મહિલાઓને જ આનો લાભ મળે છે. આ સરકારી યોજનાનું નામ છે માતૃત્વ વંદના યોજના. મિત્રો, આ યોજનામાં છે એ મહિલાઓને સરકાર તરફથી આર્થિક રીતે મદદ કરવામાં આવે છે. આ મદદ મહિલા અને તેના જે બાળકો છે એમના સ્વાસ્થ્ય માટે છે એ ધ્યાનમાં રાખીને આ યોજના છે બહાર પાડવામાં આવી છે. દેશભરમાં જન્મેલા બાળકો કુપોષિત ન રહે અને તેઓ કોઈપણ પ્રકારની બીમારીનો ભોગ ન બને એ માટે છે એ સરકાર એમનું ધ્યાન રાખે છે અને સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, તમે પણ છે એ જો પરિણીત મહિલાઓ હોય તો તમે 6000 રૂપિયાની સહાય સરકાર દ્વારા લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, 300 રૂપિયાની સબસિડી આપી રહી છે સરકાર. દેશમાં ઉજ્જવલા યોજના છે એ ચાલુ કરવામાં આવી હતી. ત્યારબાદ ઉજ્જવલા યોજનાનો છે એ બીજો જે ભાગ છે એ પણ શરૂ કરવામાં આવ્યો હતો, એટલે કે ઉજ્જવલા યોજના 2.0. દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને આપ સૌ જાણો છો, તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાના ભાવમાં જો વધારો જોવા મળે તો છે એ એમના જે ઘરગથ્થુ જે વપરાશ છે એમાં પણ છે એ બજેટ ખોરવાઈ જતું હોય છે. એટલે કે લોકોનું છે એ જે બજેટ હોય છે એમાં પણ વધારો જોવા મળી રહ્યો હોય છે. એટલે દેશમાં જે મોંઘવારી વધી રહી છે એના ભાગરૂપે સરકાર છે એ જે ઉજ્જવલા યોજના અંતર્ગતના ગેસ સિલિન્ડર છે એના ભાવમાં પણ ઘટાડો કરે એવી શક્યતાઓ જોવા મળી રહી હતી. ઘણા સમય પહેલાં છે સરકાર દ્વારા ગેસ સિલિન્ડરના ભાવને 900 રૂપિયામાં આપવામાં આવતો હતો, ત્યારબાદ એમાં 200 રૂપિયાનો વધારો થયો હતો. પરંતુ ફરી સરકારે છે એ 200 રૂપિયાનો ઘટાડો કરી અને જે ગેસ સિલિન્ડરનો બાટલો છે એ 900 રૂપિયાના ભાવે છે વેચવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ હવે 600-600 રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો મળી શકશે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા 75 લાખ કનેક્શન આપવાની તૈયારીઓ પણ કરી દીધી છે. એટલે કે સરકાર દ્વારા છે એ 600 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો બાટલો નહીં આપવામાં આવે, પરંતુ 900 રૂપિયાનો જે ગેસ સિલિન્ડરનો બાટલો છે એમાં 300 રૂપિયાની સબસિડી સ્વરૂપે છે એ સરકાર તમને સહાય કરશે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા એ પણ કહ્યું છે કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈ ગેસના બાટલા છે એ દેવા માટે અન્ય દેશની તુલનાઓમાં છે એ અસરકારક રહી છે. ત્યારબાદ મિત્રો, સરકાર અઠવાડિયામાં જ પ્રતિબંધ હટાવી દીધો છે. હવે મિત્રો, ડુંગળી ઉપર પણ પ્રતિબંધ નિકાસ છે એ હટાવવામાં આવ્યો છે. ત્યારબાદ સરકારે છે એ જે શેરડી ઉપર શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પર પ્રતિબંધ મૂક્યો હતો એ પણ હટાવી દીધો છે. 7 ડિસેમ્બર ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ, ખાંડની ચાસણી આનો ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારબાદ હવે ખાંડના સ્ટોકમાં વધારો થઈ શકે છે, કારણ કે ઇથેનોલ બાબત સારો નિર્ણય છે એ ખાંડના સ્ટોકમાં વધારો કરે છે, જ્યારે પ્રતિબંધનો નિર્ણય છે સ્ટોકમાં ઘટાડા તરફ લઈ જાય છે. ચીનમાં ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતાને કારણે સરકારે આ પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારબાદ સરકારે 7 જ દિવસમાં છે એ આ પ્રતિબંધ હટાવી લીધો છે. ત્યારબાદ મિત્રો, રેલવેના મુસાફરો માટે પણ છે સારા સમાચાર આવી ગયા છે. હવે મળતી માહિતી અનુસાર આવનારા 4 વર્ષમાં રેલવેના તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળશે. મોદી સરકાર રેલવે માટે એક નવી યોજના બનાવી રહી છે, જેમાં સરકારે 1 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની પણ તૈયારીઓ બતાવી દીધી છે. તેમજ તે દરમિયાન નવી ટ્રેનો પણ લોન્ચ કરવામાં આવશે. કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે પણ જણાવ્યું હતું કે ભારતીય રેલવે એક મેગા પ્લાન પર કામ કરી રહ્યું છે, જેનાથી વેઇટિંગ ટિકિટની સમસ્યાઓ હવે દૂર થશે, જેને કારણે હવે છે તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળી જશે. ત્યારબાદ મિત્રો, આરબીઆઈએ પણ કરી છે સૌથી મોટી જાહેરાત. આરબીઆઈએ યુપીઆઈ પેમેન્ટના નિયમોમાં પણ ફેરફાર કરી દીધો છે. યુપીઆઈ યુઝર્સ હવે રૂપિયા 1 લાખ રૂપિયા સુધીનું છે ઓટો પેમેન્ટ કરી શકશે. અગાઉ આ મર્યાદા છે એ 15,000 રૂપિયાની હતી. આ માટે ઓટીપીની જરૂર રહેશે નહીં. યુપીઆઈના ઓટો પેમેન્ટ સર્વિસનો ઉપયોગ ક્રેડિટ કાર્ડની ચૂકવણી, વીમા પ્રીમિયમ, ઈએમઆઈ ચૂકવણી, મ્યુચ્યુઅલ ફંડ કે મોબાઈલ બિલની મનોરંજન અને ઓટીટી તેમજ અન્ય જે જગ્યાએ તમે કરતા હોય એમ અને લાઇટ બિલ ભરવા માટે પણ તમે છે યુપીઆઈનો ઉપયોગ કરી શકો છો. અને આ માટે છે એ લિમિટ પણ વધારવાની છે, એ યુઝર્સને સુવિધામાં પણ વધારો થશે. એટલે કે સરકાર દ્વારા છે, આરબીઆઈ દ્વારા છે એ યુપીઆઈ પેમેન્ટના નિયમોમાં પણ મોટો જે છે એ ફેરફાર કરી દીધો છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામને ગુજરાતના દરેક નાના ખેડૂતો માટે લેવામાં આવેલો મોટો નિર્ણય છે. હવેથી દરેક ખેડૂતોને કેસીસી યોજના હેઠળ 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન આપવાનો આદેશ ગુજરાતની દરેક બેંકોને કરવામાં આવ્યો છે. જ્યારે આ સુધી અત્યાર સુધી છે એ મોદી સાહેબે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરતા હતા, જ્યારે એકાએક ખેડૂતોને દેવામાં ડૂબાડવાની નવી યોજના બનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું, પરંતુ હાલ સરકાર દ્વારા છે એવું કંઈ પણ કરવામાં નથી આવતું. સરકાર દ્વારા જેટલી પણ લોન અથવા તો જે સહાયો આપવામાં આવે છે એ ડાયરેક્ટ બેંક ખાતામાં આપવામાં આવતી હોય છે. ખેડૂતોની જે યોજનાઓ હોય છે, ખેડૂતોની જે આવક હોય છે એમાં વધારો કરવા માટે સરકાર છે એ મોટા પગલાં લઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોના હિતમાં ડુંગળીને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. મહત્વનો નિર્ણય પણ લેવાઈ ગયો છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ત્યારબાદ છે એ ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ છે એ ટૂંક જ સમયમાં હટાવી લેવામાં આવ્યો હતો. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો. વિગતો મુજબ હવે ડુંગળી વેચવા માટે યાર્ડમાં દરરોજ 100 ગાડી છે એને એન્ટ્રી આપવામાં આવશે. પરંતુ હવે છે સરકાર દ્વારા જે પણ નિકાસ અંગે છે એ નિર્ણયો લેવામાં આવ્યા તે પાછા લઈ લીધા છે. આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ લાભ મળશે. ત્યારબાદ મિત્રો, તમે જો pak vima yojana અંતર્ગત છે એ ફરિયાદ કરવા માંગતા હોય તો તમે હવે કરી શકશો. ખેતીને ખૂબ જ જોખમી કામ ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ pak vima yojana શરૂ કરવામાં આવી હતી.
રવિ અને ખરીફ બંને પાકોના વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહેશે, બાકીનું પ્રીમિયમ છે સરકાર ચૂકવશે. પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં પણ અને વીમા સંબંધિત ફરિયાદો નોંધવામાં પણ છે એ ઘણી સમસ્યાઓ થતી હતી. હવે જેના કારણે છે એ એક અનેક સમસ્યાઓને સામનો કરવો પડતો હતો. હવે આવી સ્થિતિમાં ખેડૂતો માટે એક ટોલ ફ્રી નંબર બહાર પાડવામાં આવ્યો છે. આ ટોલ ફ્રી નંબર 14447 જે ટોલ ફ્રી નંબર છે એના ઉપર તમે છે એ કોલ કરી અને તમારી કોઈ પણ જે મુશ્કેલી હોય, સમસ્યા હોય એનો તમે છે એ હલ શોધી શકો છો. હવે મિત્રો, તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે. આ પછી તમને એક ટિકિટ આઈડી આપવામાં આવશે અને ટિકિટ આઈડી તમને મળી જાય એ પછી ફરિયાદ નોંધાય પછી તમને એક SMS પણ આવશે અને આ પછી તમારી ફરિયાદનું છે ફોલોઅપ પણ લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટર સહાય યોજના છે એ અમલમાં છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુઓને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ છે એ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે પણ જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને પણ વગર વ્યાજે છે 100% લોન મળી શકે છે. સ્વનિધિ યોજના 2022માં લોન્ચ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એને 2023 સુધી લંબાવવામાં આવી હતી. ત્યારબાદ આ યોજના છે અત્યારે ચાલુ છે, જેમાં 100% લોન મળી શકે છે. જ્યાં તમારે રજિસ્ટ્રેશન કરવાની પણ પ્રોસેસ છે એ તમને જણાવી દઈશું. હવે મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના એ હવે ડિસેમ્બર 2024 સુધી છે લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી હતી, જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ કે અથવા ફળની દુકાન ખોલવી હોય તો એ ખેડૂત મિત્રો અથવા તો નાના વેપારી કે જે નાગરિક છે એમને સ્વનિધિ યોજનાનો લાભ મળે છે. તેવા દરેક વ્યક્તિએ આ યોજના હેઠળ છે લોનની રકમ લઈ શકે છે અને દર હપ્તે છે, દર મહિનાના હપ્તામાં છે એ તમારે હપ્તા સ્વરૂપે છે આ લોનની ચૂકવણી કરવાની હોય છે. ત્યારબાદ મિત્રો, હપ્તા વગર 36,000 રૂપિયા પણ ખાતામાં આવી શકે છે. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3,000 રૂપિયા પેન્શનરોને લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો મુખ્ય હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા પણ ટ્રાન્સફર કરી રહી છે. પરંતુ તમારે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનાનો પણ લાભ લેવો પડશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે સરકારની સૌથી મોટી જાહેરાત. 5 રાજ્યોમાં ચૂંટણી પહેલાં સરકાર ખેડૂતોને રવિ પાકના લઘુત્તમ ટેકાના ભાવ માટે જંગી વધારાની ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી વર્ષ માટે ઘઉંની એમએસપી 150 રૂપિયાથી વધીને 175 રૂપિયા થઈ શકે છે. લઘુત્તમ ટેકાના ભાવમાં 3%થી 10%નો વધારો કરવામાં આવી શકે છે. ઘઉંની એમએસપી 2300 રૂપિયા સુધી થઈ શકે છે, જ્યારે હાલમાં ઘઉંની એમએસપી 2125 રૂપિયા છે.
મસૂરની એમએસપી 10% સુધી વધારી શકાય છે. ત્યારબાદ મિત્રો, આજથી સસ્તું થશે સોનું. સોમવારથી ભારત સરકારે તમને સોનામાં રોકાણ માટે ખાસ તક આપશે. તેમાં પણ તમને 62,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની નીચેના ભાવે સોનું મળશે. તેની સાથે તમને વ્યાજ પણ ઓછું મળશે. આરબીઆઈ 18 ડિસેમ્બરથી જે સોવરિન ગોલ્ડ છે બોન્ડ એની સિરીઝ 3નું લોન્ચ વેચાણ છે એ શરૂ કરી દીધું છે. તેના માટે 1 ગ્રામ સોનાના ભાવ 6,199 છે જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ ડિજિટલ પેમેન્ટ કરનારને 1 ગ્રામ દીઠ 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. તેમજ સોનાને બદલે ગોલ્ડ બોન્ડમાં રોકાણ કરનારને ડબલ પ્રોફિટ થશે.